નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ subscribe કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વિડીયો આપ સુધી પહોંચી શકે. મિત્રો, ભારતનુ સંવિધાન ઓગણીસો પચાસ, જેની અંદર આગળના ભાગની અંદર આપણે અનુચ્છેદ ત્રણસો બેતાલીસ ક સુધી ચર્ચા કરી હતી. હવે આગળના ભાગની અંદર આપણે જોઈએ અનુચ્છેદનો ભાગ નંબર સત્તર, રાજ્યસભા, જેની અંદર પ્રકરણ નંબર એક, સંઘની ભાષા. અનુચ્છેદ ત્રણસો તેતાલીસ સંઘની રાજ્યસભા, ત્રણસો બેતાલીસ રાજ્યસભા માટે આયોગ અને સંસદની સમિતિ. પ્રકરણ બે, પ્રાદેશિક ભાષાઓ. અનુચ્છેદ ત્રણસો પિસ્તાલીસ રાજ્યની ભાષા કે રાજભાષા કે રાજભાષાઓ. ત્રણસો છેતાલીસ એક રાજ્ય અને બીજા રાજ્ય વચ્ચે અથવા કોઈ રાજ્ય અને સંઘ વચ્ચેના વ્યવહાર માટેની રાજ્યસભા. અનુચ્છેદ ત્રણસો સુડતાલીસ રાજ્યની વસ્તીના કોઈ ભાગમાં બોલાતી ભાષા સંબંધી ખાસ જોગવાઈઓ. ત્યારબાદ પ્રકરણ નંબર ત્રણ, ઉચ્ચતમ ન્યાયાલય, ઉચ્ચ ન્યાયાલયો વગેરેની ભાષા. અનુચ્છેદ નંબર ત્રણસો અડતાલીસ ઉચ્ચતમ ન્યાયાલયમાં અને ઉચ્ચ ન્યાયાલયોમાં અને અધિનિયમો, વિધેયકો વગેરે માટે વાપરવાની ભાષા. અનુચ્છેદ ત્રણસો ઓગણપચાસ ભાષા સંબંધી અમુક કાયદાઓ કરવા માટે ખાસ કાર્યરીતિ. પ્રકરણ નંબર ચાર, ખાસ આદેશો. અનુચ્છેદ ત્રણસો પચાસ અસંતોષના નિવારણ માટેની રજૂઆતમાં વાપરવાની ભાષા. અનુચ્છેદ નંબર ત્રણસો પચાસ ક પ્રાથમિક કક્ષાએ માતૃભાષામાં શિક્ષણ આપવાની સગવડ. અનુચ્છેદ નંબર ત્રણસો પચાસ ખ ભાષાકીય લઘુમતીઓ માટે ખાસ અધિકાર. અનુચ્છેદ નંબર ત્રણસો એકાવન હિન્દી ભાષાના વિકાસ માટે આદેશ. ત્યારબાદ ભાગ અઢાર, કટોકટી અંગેની જાહેર જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો બાવન કટોકટીની ઉદ્ઘોષણા, ત્રણ ત્રણસો ત્રેપન કટોકટીની ઉદ્ઘોષણાની અસર, ત્રણસો ચોપન કટોકટીની ઉદ્ઘોષણા અમલમાં હોય ત્યારે આવકની વહેંચણી સંબંધી જોગવાઈઓ લાગુ પાડવા બાબત. અનુચ્છેદ ત્રણસો પંચાવન બાહ્ય આક્રમણ અને આંતરિક અશાંતિ સામે રાજ્યોનું રક્ષણ કરવાની સંઘની ફરજ. અનુચ્છેદ નંબર ત્રણસો છપ્પન રાજ્યનું સંવૈધાનિક તંત્ર નિષ્ફળ જાય તો તે પ્રસંગ માટે જોગવાઈ જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો સત્તાવન અનુચ્છેદ ત્રણસો છપ્પન હેઠળ બહાર પાડેલી ઉદ્ઘોષણા હેઠળ ધારાકીય સત્તા વાપરવા બાબત. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો અઠ્ઠાવન કટોકટી દરમિયાન અનુચ્છેદ ઓગણીસની જોગવાઈઓ મોકૂફ રાખવા બાબત. અનુચ્છેદ નંબર ત્રણસો ઓગણસાઠ ભાગ ત્રણથી અપાયેલા હકની કટોકટી દરમિયાન અમલ મોકૂફી. અનુચ્છેદ નંબર ત્રણસો ઓગણસાઠ ક, ભારતીય સંવિધાનના ત્રેસઠમાં સુધારણા અધિનિયમ ઓગણીસો નેવ્યાસીથી આ કલમ કમી કરેલ છે. અમલ તારીખ છ એક ઓગણીસો નેવું. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો સાહીઠ, નાણાકીય કટોકટી વિશે જોગવાઈઓ. ત્યારબાદ ભાગ નંબર ઓગણીસ, પ્રકરણ. અનુચ્છેદ ત્રણસો એકસઠ, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો અને રાજપ્રમુખોને રક્ષણ. અનુચ્છેદ ત્રણસો એકસઠ ક, સંસદ અને રાજ્ય વિધાનમંડળોની કાર્યવાહીની પ્રસિદ્ધિ અંગે રક્ષણ. ત્યારબાદ મિત્રો, અનુચ્છેદ નંબર ત્રણસો એકસઠ ખ, લાભપ્રદ રાજકીય પદ પર નિમણૂક માટે ગેરલાયકાત. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો બાસઠ, દેશી રાજ્યોના રાજવીઓના હકો અને વિશેષાધિકારો સંવિધાન છવ્વીસમાં સુધારા અધિનિયમ ઓગણીસો છોતેરથી છોતેરની કલમ બેથી રદ કરી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો ત્રેસઠ, અમુક સંધિઓ, કરારો વગેરેમાંથી ઊભી થતી તકરારોમાં ન્યાયાલયોની દરમિયાનગીરી ઉપર પ્રતિબંધ. અનુચ્છેદ નંબર ત્રણસો ત્રેસઠ ક, દેશી રાજ્યોના રાજવીઓને આપેલી માન્યતા બંધ કરવા અને સાલિયાણા નાબૂદ કરવા બાબત. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો ચોસઠ, મોટા બંદરો અને વિમાન મથકો સંબંધી ખાસ જોગવાઈઓ. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો પાંસઠ, સંઘો આપેલા આદેશનું પાલન ન થાય અથવા તેનો અમલ ન થાય તેનું પરિણામ. અનુચ્છેદ નંબર ત્રણસો છાસઠ, વ્યાખ્યા. અનુચ્છેદ નંબર ત્રણસો સડસઠ, અર્થઘટન. ત્યારબાદ ભાગ નંબર વીસ, સંવિધાનમાં સુધારો કરવા બાબત. અનુચ્છેદ નંબર ત્રણસો અડસઠ, સંવિધાન સુધારવાની સંસદની સત્તા અને તે માટે કાર્યરીતિ. ત્યારબાદ ભાગ નંબર એકવીસ, કામચલાઉ વચગાળાની અને ખાસ જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો ઓગણસિત્તેર, રાજ્ય યાદીમાં રાજ્ય યાદીમાંની અમુક બાબતો સમવર્તી યાદીમાં ની બાબતો હોય તેમ કાયદા કરવાની સંસદને કામચલાઉ સત્તા. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો સિત્તેર, જમ્મુ અને કાશ્મીર રાજ્ય અંગે કામચલાઉ જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર, મહારાષ્ટ્ર અને Gujarat ના રાજ્યો અંગે ખાસ જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર ક, નાગાલેન્ડ રાજ્ય અંગે ખાસ જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર ખ, આસામ રાજ્ય અંગે ખાસ જોગવાઈ. ત્રણસો એકોતેર ગ, મણિપુર રાજ્ય અંગે ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર ઘ, આંધ્રપ્રદેશ રાજ્ય અંગે ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર ચ, આંધ્રપ્રદેશમાં સેન્ટ્રલ યુનિવર્સિટીની સ્થાપના.
ત્યારબાદ અનુચ્છેદ નંબર છ, સિક્કિમ રાજ્ય અંગે ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર જ, મિઝોરમ રાજ્ય સંબંધી ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર જ, અરુણાચલ પ્રદેશના રાજ્ય સંબંધી ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર ટ, ગોવા રાજ્ય સંબંધી ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો એકોતેર ઠ, કર્ણાટકા રાજ્ય સંબંધી ખાસ જોગવાઈ. અનુચ્છેદ નંબર ત્રણસો બોતેર, વિદ્યમાન કાયદા અમલમાં ચાલુ રહેવા બાબત અને તેમાં અનુકૂલનો કરવા બાબત. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો બોતેર ક, કાયદાઓ અનુકૂલિત કરવાની રાષ્ટ્રપતિની સત્તા. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો તોતેર, અમુક સંજોગોમાં નિવારક અટકાયત હેઠળની વ્યક્તિઓ અંગે હુકમ કરવાની રાષ્ટ્રપતિની સત્તા. અનુચ્છેદ નંબર ત્રણસો ચુમ્મોતેર, ફેડરલ ન્યાયાલયના ન્યાયાધીશો અને ફેડરલ ન્યાયાલયમાં અથવા his magistrate in council સમક્ષ બાકી રહેલી કાર્યવાહી વિશે જોગવાઈઓ. અનુચ્છેદ નંબર ત્રણસો પંચોતેર, આ સંવિધાનની જોગવાઈઓને આધીન રહીને ન્યાયાલયોએ, સત્તાધિકારીઓએ અને સત્તાધિ અને અધિકારીઓએ કાર્ય કરવાનું ચાલુ રાખવા બાબત. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો છોતેર, ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશો વિશે ખાસ જોગવાઈઓ. ત્રણસો સિત્તોતેર, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક વિશે જોગવાઈઓ. ત્યારબાદ ત્રણસો ઇઠ્ઠોતેર, લોકસેવા આયોગ વિશે જોગવાઈઓ. ત્રણસો ઇઠ્ઠોતેર ક, આંધ્રપ્રદેશની વિધાનસભાની મુદત વિશે ખાસ જોગવાઈ. ત્રણસો ઓગણએંશી થી ત્રણસો એકાણું, સંવિધાનના સંવિધાન સાતમા સુધારા અધિનિયમ ઓગણીસો છપ્પનના અનુચ્છેદ ઓગણત્રીસ અને અનુસૂચિથી રદ કર્યો છે. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો બાણું, મુશ્કેલી નિવારવા માટે રાજ્યની સરકારની સત્તા. મિત્રો, અમારો આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વીડિયો આપ સુધી પહોંચતા રહે. હવે મિત્રો, અમારો આ વીડિયો બને એટલો શેર કરજો, જેથી કરીને લોકોમાં કાયદાની અવેરનેસ આવે. મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હતો તેને બને એટલો શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.